ફ્રેન્ડ બન્યા હતા. ઇન્સ્ટાગ્રામ થ્રુ એનો બેનો કોન્ટેક્ટ થયો હતો. ઇન્સ્ટાગ્રામમાંથી બંને રિલેશનમાં આવ્યો અને રિલેશનમાંથી એને બોલાવ્યો મળવા માટે. એ છોકરો એને યાજ્ઞિક રોડ ઉપરથી મળવા લઈ ગયો અને ત્યાં રોજ એને જ્યુસ બૂસ પીધા, પછી એ લોકો બંને ફરવા ગયા. શું કર્યું આ તે બધું ગોંડલ
તો જોઈ લો મારા ભાઈઓ, રાજકોટમાંથી એક બીજી પણ ઘટના સામે આવી છે. આ તમે જે બેન જોઈ રહ્યા છો, આ બેનની એક બેન, એટલે આ બેનની સગી બેન કે જેમને એક ભાઈ એમની ઉપર દુષ્કર્મ આચર્યું અને કઈ રીતે સાહેબ, સોશિયલ મીડિયામાં દોસ્તી કરી અને આ દોસ્તી એટલી મોંઘી પડી ગઈ કે સાહેબ તમે વાત ન પૂછો. હવે આ બેન એવું કહી રહ્યા છે કે જો કદાચ આનો ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં અમે સુસાઇડ કરી નાખીશું. આ બેન એવું કહી રહ્યા છે. તમને આગળ વિડીયો પણ બતાવવાનું છું સાહેબ. સોશિયલ મીડિયામાં હું હંમેશા માટે તમને સચેત કરતો હોઉં છું કે મારા ભાઈઓ, આ બધાથી તમે દૂર રહો ભાઈ. ખાલી એક કે બે દિવસની મજા માટે પછી તમારે પસ્તાવાનો વારો આવે ભાઈ, એવું કોઈ દી કામ જિંદગીની અંદર ન કરવું જોઈએ. હવે મિત્રો વાત એવી છે કે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનના એક બેન, એમનો અત્યારે ફોટો નહીં આવે, પરંતુ આ બેનના સગા બહેને એક સોશિયલ મીડિયામાં એક છોકરા હારે દોસ્તી કરી. ત્યારબાદ એ છોકરો અને આ બેન, આ બેનની બેન, એ બંને જણા જ્યુસ પીવા ગયા. ત્યાં જ્યુસ પીધો અને ત્યાર પછી છોકરીને કાંઈક થઈ ગયું, બેભાન થઈ ગઈ અને ત્યાર પછી એ છોકરાએ દુષ્કર્મ આચર્યું. હવે મિત્રો આ બેન એવું કહી રહ્યા છે કે અમને ન્યાય મળવો જોઈએ, કે એ છોકરા ઉપર કાર્યવાહી થવી જોઈએ. એ છોકરાએ જે કર્યું છે મારી બેન હારે એ બહુ ખોટું કર્યું છે, આ બેન એવું કહી રહ્યા છે. તમને વિડીયો બતાવું સાહેબ, આ વિડીયો જુઓ. અને હા, ફરી એકવાર કહી દઉં છું કે મારા ભાઈઓ, તમે આ બધાથી દૂર રહો. લફરું ને પ્રેમ ને સંબંધ ને ભાઈ આ બધાથી દૂર રહો. એક બે દિવસની મજા માટે ખાલી ખોટી જિંદગીને દોષ ન આપો ભાઈ. તમારી જિંદગી સારા કામ માટે વાપરો કે જેથી કરીને લોકો તમારા વખાણ કરે, ના કે તમારી બુરાઈઓ કરે, બરોબર? તો ચાલો સૌથી પહેલાં તમે આ બેનનો વિડીયો જુઓ કે આ બેન પોતાની સગી બેન વિશે શું કહી રહ્યા છે. સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
ચોકડી પાસે થયું, જે બી કાંઈ થયું. પછી એને પ્રોપરલી એની સાથે જે બી દુષ્કર્મ આચર્યું કે જે બી કર્યું, છોકરી અત્યારે એમ કહે છે કે હા, મારી ઉપર ત્રણસો છોતેર જ કરી છે, એટલે અમે ફરિયાદ દાખલ કરાવી. મેડમ જો અત્યારે બધું લઈને ગયા છે અને જો આમાં કાંઈ ન્યાય અમને નહીં મળે તો અમે અહીંયાથી મીડિયા થ્રુ કે કાંઈ બી કરીને અમે સુસાઇડ કરશું, જો અમને પ્રોપર ન્યાય ન મળ્યો ને તો. છોકરાની ઉંમર ખબર નથી, છોકરીની ઉંમર સત્તર વર્ષ જ છે. અમિત ખૂટ, દસ દિવસ, ગોંડલ.